માં શિખર અત્યારે વહેલો વહેલો શિખર શો નાહી ગયો. અલ્યા પિયુષા, ચો જો લે.
આયો.
અરે હેઠકી તારા બાનું કપાળ.
આ ડોહાનું હું આખો દાડો કરે જ કરે જ રમવા જતો નહીં.
તું હેડો.
હરખી રીતે કોક દાડો રમવા જવાનું હોય એમાં તો કે ઓમ કરવાનું હોય, પૈસા પૈસા આલવાને લોહી પીવો. શું આ?
આ મેલ્યો ને ઝાપટો. ઓમનાય ઓમનાય. કાલે પાણી પેલા શેતા ડોહાએ કીધું તું વાળવાના જો, અને આજ બાપડા કીધું છે તું આ પાવડો પડ્યો લઈ જા હેઠ ઉપર.
હું નહીં જવાનો, મારા મેચ છે અત્યારે.
મેચ કંકુ કંકુરો ખાવા નહીં આલે. અને ઓમ ઘરમાં કોમ કરો કોમ કરો
એ પણ આજનો દાડો તમે જો, કાલ જીયો હું
વાથી ફટ ફટ ખાવા ના આવતો બપોરે ઘેર.
ખાઈ રહ્યા આવ્યો હું તો ઘરમાં.
મારું દિયર કશું અને ઓમાય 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 પાછા હું નિહળ જવાનું કર, નિહળ જવાનું કર ને.
હો પણ રજા હા, આજ તો રવિવાર હે.
અલે હવે મુએ પણ રંબા પછી રાખી આમ ચોપડું પકડે.
તો ચોપડું તો રોજ પકડું જ છું કે આજ રવિવારે રમવા જવું.
ભણવું ભણવું નહીં, અમે તો નહીં ભણ્યા પણ તમે તો ભણો. જોરો આખી જિંદગી ઓમ નોમ પાવડા પકડ્યા, ઓમ નોમ પાવડા પકડ્યા, પણ કશું ભાડ્યું નહીં. અને છોકરો એવો પાછો છે તો હમુરદો કોમ ધંધો કરતો નહીં ને પેલી આખો દાડો એનો પિયરમાં પડી રહી. પણ એમ નહીં કે લે ડોહો મરતો હશે જીવતો હશે એવું તો આવડતું જ નહીં. રમજો કોઈ કામકાજ કરવું હોય તો જાણે ખેતરમાં પહોંચે. હવે હું આવો ને આવો હેડે તાણ મેળ પડશે.
હે સાયકલ શીશમની કેવાય, પૈડા ભીતળ ના કેવાય. હે સાયકલ શીશમની.
ઓ વડા કાકા, કેમ છો?
હું કે
કહો વડા કાકા, મજામાં?
હવે જપો તમે હો બાયડીઓ લાયા, વાઢા કાકા વાઢા કાકા કરશો નહીં, લાવશું તમે જોજો ખાલી.
સારું સારું
આખા ગામમાં જમણવારો રાખું ને મોટું જંગ ડીજે લાવું, વાગતા ઢોલે લાવું, હું વાત કરો છો?
સારું. હડો, મારે જવું છે, તમારા વાદે હું નરવો નહીં.
હારું હારું જો એ તો હવે તમને હું કેવું, મારા આ બે હજાર ત્રેવીસ તો આઠ હગો મારો પાછો જો, હવે આ બે હજાર ચોવીસ શિખર કેવું આવે છે, કોક કરીને મેળ પડી જાય તો સારું છે. આવો મેણો વાપરી વાપરીને હું તો કંટાળ્યો.
આખી જિંદગી હેરાન હેરાન કરી નાખ્યા છે. સ્વાની મોનો
હો હું કે ચેતનભાઈ,
નહીં દેખાતું,
એટલે આ કહું છો હેડે,
દેખાતું નહીં. કભ પાવડો છે જિંદગીથી અમાર મજૂરી કરીએ છીએ, ખેડૂત છીએ.
એ તો ખબર છે અમે ખેડૂત જ છીએ.
તો
હું શું કહું છું, શોખ વાત જોજો કે
હું હવે તારાથી જેણા જેણા મરવા માંડ્યા છે ને હવે તું મરકી ચાંદો હજુ પૈણમું છે.
માપનું મારે. એટલે પણ આમ મેણું ભગાવો કે ચમ આમ તમે ગોમના થઈને વાહના
તાણ સિત્તેર પંચોતેર થવા આવ્યા છું તો હજુ તો બહુ ખોડી રહ્યા છે.
વાહના થઈને આટલું ના કરો તો હું કોમના તમે? આમ આગેવાન થઈને ફરો છો ને એક વાહમાં બાયડી નહીં લઈ આ લેખતા, હું કોમના તમે?
ખબર તો ખબર તો છે અત્યારે બધું કેમિકલ વાળું થઈ ગયું, પચાસની ઉંમર થઈ ગઈ. આ તો તું એકલો જ છે તે જી તારું પહેલાનું કાઢેલું અત્યારે પંચોતેર થઈ મરકી હવે ચાંદો હવે જી પૈણવું છે હવે.
હારું હારું જાવ આમ માર્યા વણા જાતું.
હવે ખેતરમાં મારે મોડું થાય છે ને વચ્ચે આડો આવીને ઉભો રહે છે. હવારનો સાપી રકેબી અને ખેતરમાં આવ્યો તો હજુ પાણી આવ્યું નહીં. મશીનનો અવાજ આવે છે, મશીન તો ચાલુ છે, એટલે લાઈન તો આમ દોઢી જાય છે, તો પાણી ક્યાં જતું છે? મશીન ચાલુ છે ને મને ખબર કરવા દે, નકર આ દોઢિયો છે પાહો કદી પાણી આલે નહીં, હટ લઈને પાહો બધાને રખડાવે ચેડી પોણતી. અન ટોટામાં તો શું પાણી કંકોરામાં આવતું નહીં અને મશીન ચાલુ મેલ્યું છે તો ઓને ઘાલ્યું છે જો પાણી. આ નક્કી પેલાની ડોશી ઉપર વાની નજર છે ને, આ નહીં જપતો ખણ ખોતર આખો દાડો એના પાન બેઠક છે ને એટલે એકલો જ દોઢું પાણી ઘાલ્યું છે ઓને. જવા દે, આ તો કજ્જો કરવો છે, કો તો એનું પાણી નહીં લેવું, કો તો આલવું છે ને એવું કરીને મેલું છે. જોજે આખો ટોટો ખાલી પડ્યો છે. હવે આ પાણી મને શો ઘાલ્યું છે? ઓહો, જો કા હોય ને ધંધા દે છે. આ જોવા કે હોય ને આમ ક્યાંક ના દોઢું પાણી આલ દીધું છે ને, આ મારી પાઇપ તો હોય ને ખોલીને મેલ દીધી છે. આ દિયોર ને હોય ને કોક કરવું પડશે. પાઇપી પાઇપી જવું છે, જો હોય ને ખબર પાડવી છે. ચોકણ જાય છે પાઇપ વાળો, કેટલા જાય છે વાળો, ઈ ઠેઠ પોકવું છે. આખા કોટમ થઈને મારા આમ કદી કોટો મારી જિંદગીમાં બાજ્યો નતો અને આ વના લક્ષ્મી મારા પગમાં આજ કોટા વાજ્યા. આ દિયોરને નહીં ખબર પડતી હોય અને જોગા ચો લોબો કર્યો છે ટોટો. પાઇપે પાઇપે આ ટોટા ટોટા એને થઈને ખબર પાડવી છે કેટલા જાય છે વાળો. તો મારા કોઈ દુશ્મન ના પાણી આલ્યું છે ને તો એની હાલ ખબર પાડી દેવી છે. ઠેઠ વાડીમાં ટોટો લીધો છે તે. ઓહો, વાયને તો ઠેઠ જમીનમાં ખોસી ઘાલ્યો છે ને ટોટો લોબો કરીને. ઓમ થઈને ઓમ વાળી વાળી મારા પેલું ખેતર કૂદીને જવું પડશે. મારો આખું બધું હુકવી નાખ્યું, ડોશી બોઘા પાડશે કે સર તમે તો હું જઈ એટલે નખો જ વાળી નાખ્યું બધું. હા, પણ આ મશીન વાળે છે મારો નખો જ વાળ્યું છે.
અલ્યા વિષ્ણુભાઈ,
હા સાધુબા,
અલ્યા આ બાજુ આવો છો, તૂટું છે, જલ્દી આવો, હટો, પહોંચજો ભાઈ.
એ આયો હડો હવે.
હાલ આવો, હટો ફટાફટ. યાર યાર બુટા, હું હળવા હળવા પગ મેલે છે.
હા આયો સાધુબા.
આ તો હવે બોધવું પડશે. આ બાજુ પેલી બાજુ તો બધું રમણ ભમણ કર્યું છે. લે લે ઈથી લે ફટ ફટ. ભાઈ શું આમ દાબીને પાવડો ભરીએ તો બુઢા શું આમ તમે જવાની આસો ને આટલું બોધેતા નહીં તો પછી હવે મરખો કર એમ તાણ પછી. અને કેટલું બાકી છે હવે? પોપલો છો કે નહીં?
બરો સાધુબા,
તું કેટલું બાકી છે?
બે ચારા ખાવાના છે અને પછી પેલા એરંડામાં વાળવાનું હોય.
બે ચાર છે. હા એ તો વારીએ છે, પણ આવ્યું પાછું આમ ફોરું ફોરું પાછો નકા અત્યારે ઘઉં પાછા પેલા એ થઈ ગયો યાર.
હા હારો એ હારો હારો હો.
ઓવે હરખો કરજે આમ નેતા એટલે કોઈ જાય કેમ દાબીન તૂટવું હનું જોવે લ્યા.
એ હા ના સાધુબા, આ તો પાણી જબર તમારા મશીન પાણી પંપો જબર આવે છે.
એમની નહીં એસી વીઘા પાતો બુઢા તાણ આખો આ ઓટો શેતાપાનો પહોંચેલો છે, ખબર છે? તાણ પછી
આ જો પાણી કેવું આવે સાધુબા તમારું જોજો. આ
આ તો એના પૈસા હી પયા એમની કલાક વાળી લઈ છે પા.
આ જો ખરું ખરું હો.
તાણ પછી
ગારો ગારો ખેતરમાં કરી નાખે એટલે પગ મેલા એવું રાખ્યું નહીં. અને ઠેઠ ઓ હો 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 હો, આ તો પેલાને પાણી આલી દીધું છે. ઓ સધ્યા, ઓ ખટી બોણા, ઓ સધા, ઓય ઓય, એ ઓમના આવો, ઓમના આવો. તું ભાઈ બોલ આ ને. અલ્યા તારા ક્ષેત્રમાં મારા પગા નહીં મેલો. તું વળ્યા પેલો વળ્યા, તારા ભાનું હુકાય છે ને એ પૂરું કર.
આ તો કે આ હવે શું કામ બૂમો પાડતા હશે? ત્રણ દાડો તો ઘેર પડ્યા રહ્યા અને વાકડ મારે પેલા બાપલાને બીજાને બોલાયો પેલા વિષ્ણુલાને, એટલા આવી ગયા છે ને આજ રાડો નાખી રહ્યા છે. વાતો કરી આવું છું એ બાજુ શાંતિ રાજ ભાઈ. જાણે કહેતા હતા તાણી તો હા હરી જતા તાણ બાયડીને મેલવા જાય ને એક દાડો દવાખાને જાય ને નરવા નહીં, એક દાડો બાઈક નહીં, એક દાડો કશું ખાતર લાવવાનું છે ને નાટક જ તારા પહાડ ભર્યો છે.
હમણાં આખો એ તને લે મેં કીધું નતું લે કે પાણી હું કાલ વાળવા આવી ગયો.
હું છે
એમને હું લમણા વાળે છે તું?
અને બોડા કૂટ છે તારે
દેખાતું નહીં પોણી તારા ભાડું હુકાય છે.
કે હું કાંઈ છે? ત્રણ દાડા ચો હુડીએ ચડ્યો તો તાણ નથી ખબર? ત્રણ દાડા નતું કીધું લે પેલા તને મારે બે દાડા મશીન બંધ પડી રહ્યું છે.
તે હુકા કેવું પડે એટલે પોણી વાળવા આવજે.
તાણ
અત્યારે હુકા કેવું પડે? હું આવ્યો એટલે બીજા ઠોજી બે હાર્યું.
અચ્છા મારે પેલો તૈયારી ના ખાતર બાતર નાખીને બધું કમ્પ્લીટ કર્યું હોય તારી રાહ જોવું લે મો.
અરે તેલ પીવા જો મારું હુકાય નહીં જોવાનું તારા.
તાણ પાછા તારું હુકાત હોય પૈ જતા બીજા મશીન થી ઉતાવળ હોય તો.
અલે પઈ જાયો પઈ જાયો અને નવું મશીન લાવું વરરાજ.
હવે હા તો કાલ લાવતો હોય તો હાલ લાઈન મેલ દે, ભડાકા કઈ ના જાહેર હોય છે.
અલે કરી નાખો એ કે ફોર્ટી સેવન લાવ તું.
પણ
હું સમજી તારા મટી
અલ્યા તારામાં તાકાત નહીં, તું એમની ખાલી ખોટા શું ટેટા ફોડવાની વાતો કરે જાહેર આમ.
બેટા તો ફોડીને બતાવ્યો વર રાખજે ખબર પાડે.
એ જોઈએ છીએ આખું કામ જોવે છે.
હું
હું તું શું કર્યું?
હું જોવો છે?
કંકોડા કર્યા તું? એ વાતો કરી છે ખોટી ખોટી. મય નવાઈ નું હું દોઢ વીઘો ઘઉં આયા એમાં તો આખા મલકની વાતો કરી રહ્યું છે.
તે સેતુભાઈ એવું કીધું હું કાલ પહોંચ એવું મારે ઉતાવળ નથી.
અલે નહીં કેતો પોણતી નહીં કેતો
તો તારે તમે તાર પોણી વાળા ચિંતા ના કરો, હું ઉભો છું.
પણ તમે એમને તમે લડશો ને મારું એમ કેવું
અલ્યા પણ ત્રણ દાડા જપજે કહું છું, લાવજે પાવડો લાય હમણાં હાલ હમણાં હું નહોતું થાય.
લડશો નહીં વણી તો બેટકી ભાઈ નાખું ને એવી રીત ચડે છે. હું જપજે.
ત્રણ દાડા કીધું જ કે લે મારા બાયડી મોદી છે.
ચેતનકા તમાર બરોબર તમારે ચેતનકા વાળું વાળજો, હું પછી મારા એરંડા પછી કહું.
અરે નહીં હવે માર તો તોડવું નહીં નું પાણી.
હા તે જાહેર જો ઉહરું ફૂટવું હોય ફૂટી જજે.
ના ના
અલે ફૂટી જાવ તું જો હવે ફૂટું એ જુઓ તું
હેડ પાછા કી મશીન લાવું હું કંકોડો રૂપિયા છે મશીન લાવશે એમને ચોકન મેલશે.
માર તું મેણું માર જો પૈસા નહીં ના સાતી થેપડીને કહું જો મશીન લાઈન ના મેલું છું તું સમજી લ્યા.
તાણે તાણે હા હેડ હેડ ભાઈ શાંતિ જવાન કર, તું પાવર ના કરે ખોટો તો તને કહું.
સેતુભા આલ દે પોણી. સેતુભા
ઈ જો નેર તારા બાપાએ ઠોચી છે વૈકણ
તાણ પાછા તે મેલકી તું તાર હું તને ચો ના પાડું? તું તાર જડ મશીન ઠોકવું હોય ઠોકી દે. વાતો કરી છે ભાઈ
પાછા કલાકના તો બસો લોય છે વળી તું જો હજુ
તે લઈએ લઈએ મફત પાણી નહીં આવતા, ડીઝલ ના ભાવ વાપર્યા છે અત્યારે. તાણે પછી વાતો કરવા નીકળી પડે ખોટી ખોટી.
વરરાશ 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 તું પાણી મને આ મને ક્ષેત્ર છે ને જો ત્યાં વર રાખજે જો કાલ બાર મહિના ચડી જો મોતો ઢાળી ઘેર ના બેસે તો કઈ જજે તાન તું જો પછી કોણ પાણી લેવા આવે ખબર પાડું તને હું.
હેડ હેડ વચ્ચે હેડ. તારા જેવા તો છપ્પન કલાક છે મારે એમના સમજતો.
એટલે છપ્પન નહીં હું સત્તાવન માં સમજી લેજે તું સમજી છે.
હવે હવે તું નહીં એક વખત પેલું કરી તો
એટલે ચેતન કાકા બૂમ પાડશો ને કે યાર કાલ પાજો યાર ચો એવું.
એટલે આ તો હડકાઈ કૂતરું છે.
અરે કૂતરો કૂતરો ના કે લ્યા.
એટલે કૂતરા જેવો હત્તર દોર નો જાન તું હોય ભાઈ.
હવે તારા મને કૂતરા જેવો તું હજી બોલતા નહીં એટલે વળી.
સેતુભા બોલશો ને બૂમ પાડશો ને.
અલ્યા એની વાત નહીં લ્યા ભાઈ, પણ ચાર દાડા લે ત્રણ દાડા હું કીધું લ્યા કે આવો બે દાડા મશીન બંધ રાખ્યું લે યાર, કો શું કરવાનું મારે?
ઓ બંધ હતું હું બાઈક લઈને નીકળતો મને ખબર કોઈ સેતુભાઈ મસી એક દા અબડો
તાણ પાછા એટલે એક દાડો કે સોળી મોદી છે ને બીજા દાડા કે બહેડી મેલવા જવું છે, નાટક જ આવવાના નોનર જોડે ભર્યા હોય છે.
મુકો સેતુભાનું
તાણ
આવજો હવે આવજો બે પોઈના પૈસા લેવા આવજો.
હેડ હેડ એ તો તું નહીં તો તારો બાય હાલ છે, તને ચો ખબર છે શું?
કો
આઈ જે બે પાણીના પૈસા મફત નહીં આવતા ડીઝલ અત્યારે.
તો તો ખબર પડે.
મારા મને સેધુભાનું મશીન કદી બંધ ના હોય, બંધ ચમ રહે, પણ આજ ખબર પડી યાર.
એટલે મારા એસી વીઘા આખા પટ્ટામાં પેલું એ છે, ખબર છે?
વાહ વાહ,
ઓયથી હોય ટોટા લોબાન ઓયથી હોય, અને ઓના વળી બે વીઘો પાવું, એમાં તો પાવર કેટલો કરે છે મારો દિયોર કરું.
અરે એસી નહીં તો પોર આઠ વીઘા પોઈન્ટ તોય કહેજે.
હાર થાય ને હવે તું બહુ પાવર ના કરે ને કે હમણાં પાછો હમણાં હાથો નહીં જોવો તે ક્ષેત્રમાં.
હારું હારું.
તું મોટો રાધનપુરનો નવાબ છે તે હાથો નહીં ધોઈ દો હે?
હવે હમણાં કોઈ છોડાવવા વાળા નહીં આવે.
આય હમણાં આખો આય ખબર પડે આય.
હજુ કહું ઝપલ્યા શાંતિ જતો રહી કહું છું.
જતો રહે જતો રહે સોની મની આ એ ખેતરમાં ભોડું ખોસી દે મોય પડ્યો રે.
તાણ હેડ હેડ વતી હેડ. તારા કરતા તા પેલો શેતરનો ભૂંડહારો મોકળા જેવું એનું સુનસું છે ને વળી.
અરે તારા કરતી તો હલકા કૂતરો હારો.
હેડ હેડ વતી. ભંગાર ભંગારમાં જાય એવું નહીં.
એ ભંગારમાં તો અડધી રાત તું જાય હવે વર રાખજે.
સમુદ્ર કોણ લે લેવાના કઉ છું જા, લગ પાછા જોયા જેવું થશે ને ખોટા ડફોડા થાય હમણાં.
એને જોયા જેવું તો હવે તારા વર રાખ તું વર રાખ.
હાર જા હેડ, મશીન લાવી દઉં. આ તો કઈ તમે રૂપિયા ભર્યા હોય મશીન.
લા સેધુભા હાડો કે બૂમ પાડા વગર એના વાદે એના તો.
તું તાર તું ભાર ભાઈ ચિંતા ના કરે, તારે બે ચારા છે ને એ પીર એટલે તરત એરંડામાં વાળી દે.
ઓવે ઓવે,
નહીં હાલવું હવે પોણી મારે જોવું છે.
હારું હારું, મો એરંડા પઈ દો. એ હારું હાડો.
એના મનના એના બહુ વટના પાવર હશે તેના ઘરનો.
આમ તો હાલ દીધું હોત ચાલો, મારે કોઈ એરંડા હુકાતા નતા સેધુભા.
ના ના તું તાર પા પૈસા લેવાથી એટલે અડિયો કરાવશે.
એને ઉતાવળ હોય તો એને હાલ દો.
આજ પગાર નહીં થયો, દૂધનો કાલ થાય છે. તમ મારા ઓલે આવતા હોય એમ કરે છે કે કોણ તો દિયોને સીધા તો કરવા પડશે. હવે ફોન આવતા મશીન મેળવા દો, ખબર પડે. તો તો ડીઝલ ને બીઝલ બધું પેલું એ કરશે એટલે ખબર પડશે. હજુ તો ચો વહી ગયું છે.
એક દાડો લેટ ગયો એમાં મને આખું પાણીને બદલી નાખ્યું. એ દિયોર હું સમજે છે એ તારા મંદિર આ ચેતનજી છે નહીં બીજા મશીન લાઈન બે લેવું. તું હાવ સમજે છે? અરે તું પચાસ વીઘા પાતો છે ને એની બુના નહીં સો વીઘા પાઉં પણ પંદર દાડા તો મફત પણ દિયોર પણ ઘરનું ડીઝલ મારું પણ તને ખબર પાડું કે મશીન કેવી રીતના ચલાવાય છે. ખરાબ ખરાબ જો જલા પિલ્યા મેચ રમવા નાહી ગયો છે, હવારાનો કઈ ગયો છે, હવે તાળું માર્યું છે. સાબુ શિખર છો મેલીને ગયો છે તિયોર. લાય ફોન કરવા દે. હાલો, તું હાલ ના હાલ ઘેર તડ. એ જો હોય એ મેચ રમવાનું પડી મેલીને હાલ આય. કોણ છો હોય કણ હાલ હાલ આય. તાળું મારીને શું જવાના આવે છે હોય ઘેર કોમ કાજ હોય નહીં દેખાતું હોય કણ.
પણ આજ મશીન લાયા વગર મેળવું નહીં, પેલાનો તો પાવર ઉતાર્યા વગર રહેવો નહીં. ખબર પડે કે ચેવો પાવર ચેતનજીનો છે એ.
આ મારા ઓળશા લોકોને કદી ઉછીના રૂપિયા જ ના આલાય. આલે એટલે નહીં મોઢું બતાવતા કે નહીં તો હોમાં મળે હું આમ ઓહટીને જતા રહે. બાર બાર મહિના થઈ ગયા ગફુરલાલ મને પૈસા આલતા નહીં, ફોન કર્યો ફોન ઉપાડતા નહીં. એક ટ્રાય કરું ના ઉપાડે તો પછી એના ઘેર જાઉં. કલાકનો હું ફોન કરું એક ફોન નહીં ઉપાડતો. આ ભાઈ ભાઈ કે મદદ કરતા નહીં, હું કરવાનું? હું કરજુ કાંઈ ગયો હ. અરે ર પૈસા દખી થઈને તો આમ પગ દબાઈ દો પાછા.
હલો
હાલો
હાલો, બોલો.
ભાભી, પકાલાલ બોલું છું.
હા બોલો પ્રકાશભાઈ બોલો.
તો જ્યાં ગફુરલાલ તમાર ઘેરથી તાણ?
એ તો અમદાવાદ નીકળ્યા.
ઓહો, ચમ?
એ હું કોમ હતું બોલો, હું હતું?
હાર હડો, વાંધો નહીં હો.
એ હારું.
હાર મેલો લ્યો. આ પૈસા આલવાનું થયું એટલે તો અમદાવાદ ની મોણા કદી પાટણ જાતો નહીં ને અમદાવાદ જાય લે, ઘેર જ હશે આર્યો, મને જવા દે. ચમકા આર્યો બૈરાન ફોન આલ દીધો હ અને કે કોઈ કરીને ઘેર ના આવવાનું બધું પટી જાય ને, પણ હું આ જપ્પાનો નહીં. આજ પકાલાલ પૈસા લીધા વગર તો કદી પાછા નહીં આવી. દુનિયાની ધરતી ફાટી જાય તો ફાટી જાય, પાછું નહીં આપવું આજ. હા જો ગાડી ગાડી તો મારા ચંપલ ગહી ગયો, પણ આ મોણાએ મને પૈસા ના પૂરા કરી આલ્યા. રોજ દાડો ઉગર મારે ઘેર જવાનો હોય તો કૂતરો યુવાનો મને ઓળખવા માંડ્યો કે આ તો પેલા પકો કાકો પૈસા લેવા આવી રહ્યા. રોજ રોજ શું કરવાનું યાર, હવે તો ભસતોય નહીં બાપડો કૂતરો. હા વાઢા કાકા, તમ છો ચી બાજ્યા?
હા પકા, ઓકે. આ વાળામાં ગયો તો ને તો હેડ્યો તાન તું,
અલ્યા હું પૈસા લેવા જઉં, મારે એક જણા બાર મહિનો અહીં પૈસા ઘાલ્યા હાલતો નહીં, પેલા ગફુરલાલ નહીં આપડો.
હું વાત કરીશ.
અને ફોન કરીએ તો બહેરો ના દે ફોન, બહેરો કે હાલ એને અમદાવાદ અમદાવાદ હું કહું એ કરવા જ્યાં છીએ હમણાં.
એ એ તો હેઠથી એવો છે, ચેટલો ના ગામમાં પૈસા ખાઈ ખાઈ અને એવા ના લાય યાર.
આ તમારે જેવા કોક મોટા માણો કોક બે શબ્દો કોઈ તો સારું નહીં.
આ ફોન વાળા લોહી પીતો. હું શું કઉ છું, અને જોય જ નહીં હારી બાજુ
હા હારી બાજુ જવું હું ચમ
તે તોય મેળ પડે એવો ખરો આપણો.
એ તો પછી પેલા તમે કોક તમે તમારા જેવા મોટા માણસ આશીર્વાદ આલી મારું કોમ બની જાય.
એટલે આ તારું કોમ આ થઈ જા, પણ તું મારું કોમ કરીને તો
હાર તો મારું કોમ થઈ ગયું તો તમારું કોમ હું કર્યો બસ.
બસ. તું તો એરે પૈસા નહીં આલે ને તો કેટલા હી એ એ પૈસા હું આલ દઉં, પણ આ મારું કોમ કઈ નાખ લે.
એ ગમે ના ના તમ પૈણ તો ચડી હોય એમ ને, બરોબર.
હવે તાણ પટવા આયા એટલે
એ લાડવો લાકડાનો હો નાખો ને તોય પસ્તાવ અને ખાઈએ જો અમે ખાઈને પસ્તાઈએ.
હો ચોખ્ઠું ન ખાવું છે, પણ લાકડા લાડવો ખાવો છે.
આ તો વાંધો નહીં, ખવરાઈ દેવું બસ. હો હાર હડો આવજો.
હાર હેઠ. હો હાર હાર.
સવાદે વળી કોઈ કરે મેળ પડી જા. બધાને કે કે કરવું છે એટલે એક આદાનું તો બોણ વાગશે જ નહીં.
કઈનો આયો તારનો ફોન કર્યો, અલ્યા જલ્દી આવજો, અલ્યા જલ્દી આવજો. હરમ ઘેર હમણો તો પગ ટકાને બેહતો હોય તો એમને ઘરની વર રાખી બેસી રહીએ તો હવે શાણું તખ્યા આયે સવાર તારી હું કાલે ગયો તો હોય તને તું કીધું કે ગોખલા મેલજે
શું હતું? માર મને કઈ પોણી વાળવા જ્યાં તે હોતે આવશો.
તો હોતો હતો તો
મેં બધા દાગીના માએ કીધું તું કે લઈને જજે અંગાત.
હા હે
લ્યો તો મારા એક તો નેટ મેચ જમી હતી, ફોન આવે જાણી હોય તાણી.
એ મેચ જમી હતી, હવે તો મેચ આપણે હવે જમશે.
હની
શું મિલાય દાગીના પૈસા એટલે આ તારી માં તને જિંદગી આમ લે તું પૈસા લેતા.
હું એ તો મારા માએ ના પાડી હ બતાવવાની. નહીં, હું નહીં લાવવાના, મા મા મને મારે.
અને આ મશીન લાવવું છે, પેલો શેઠિયો પોણી નહીં હાલતો અને આજ જો તે બીજા હાલ દીધું.
હાનું મશીન
લે તારા તું પૈસા લાવીને બેઠી હેડ ને મશીન લઈને હાલ જ આવતા રહીએ પાટણથી. તારા અહીંયા આબુ હું એકલો જાઉં, આમ પટકા જેવું મશીન લાવવું છે.
કેટલા લાવું?
જે હોય એટલે બધું લાવીને તું તારે તો મશીન
બધા કરવા આવી
અલા પણ વધારે થાય તો ભરવા નહીં કર. પેલાને દહનું મશીન છે તો આપણે એના જેવું તો લાવવાનું કે ના લાવવાનું?
તો બાકી રાખજો.
એનાથી બે ગણું વધારે પાવર વાળું. મારી બેટી ડોશીએ ખરી ખરી હું છોકરાને બધો વ્યવહાર ચાવું બાવું હું પસંદ મને આદમીને કોઈ નહીં. તું લા હેડ હવે લાયો. અલ્યા હેડ કે
પણ ખોલવા તો દો.
હા લા હેડ જલ્દી લાય, એને ખબર પાડું કે હવે શેતનજી લા હેડ.
લ્યો, અને કેટલાનું આવશે મશીન?
મશીન પચાતો થાહી કેમ કે પેલાનો ટોટો આપણે પેલા કરતી હારો લાવો અને ડાયરેક્ટ મથવાનું ખેતરમાં જ પોણતી પોણી આલી દેવાનું. એ તો કદી ટોટો વાળવાય જતું નહીં.
એ પચાસ હજાર તો નહીં તાન, ચોત્રીસ હજાર હી ને કોબીઓ હી ને મંગળસૂત્ર.
હા લાય તાન
આમ ભાડામાં માને પૂછી લો, ભાડે ફોન કરું.
તારી માને હું કંકોરો પૂછો છો, બાપ જીવસ લઠ જવો ને તો માને પૂછવા જાય છે. એ ચિયાદાર મને હારું કામ કરવા દે.
પણ આઈ આઈને મને બોલશે તો
અરે હો બોલતી આઈ કજ્જો કરે તો આજ તો લડી લેવું છે બે નહીં. એટલે પાવડો ચલો હું જલ્દી જઈને આવું, તું ઘેર રહેજે.
અને માર નામ ના લે મુયા આલ્યા હતા.
અને ખેતરમાં આવે પેલા વાતાવરણ ગોળ ધોણા બધું અને બધાને કહી દે મશીન લાયા છે એમ કહી દે બધાને. પેલા તો પેલો કહેવા જજે એને ખબર પડે કેમ ના જોય.
એ ના જવું, હું તો ના જઉં. ના, માર બે ત્રણ જ આવે પાહું
અને ના હોય તો ગામમાં જઈને માઇકમાં જાહેર કરી દે કે અમે મશીન લાવીએ છીએ ચેતનજી.
બધું લઈને જતા રહ્યા. માં માં આવશે એટલે કે તું કરવા આલી તું એમ કે.
આ આ કોટા ગોમમાંથી જાહે ને તાણી કોક મારું હારું થા. આ જો જો ઈ કોટા જ કોટા લગીર કોક હગું આવે ને ઝેડું વાગે એટલે ફટ લઈને પાછા કે આ ગોમમાં જ કોટા વાગે. અને માણસો કોટા જેવા છે, ફટ ફટ આડા પડી જાય એટલે પેલા મહેમાન ના આવતા ના આવતા પાછા. એટલે આ ઈમો ની ઈમો તો સિત્તેરે પોકાડ્યા તોય હજુ નોમ લેતા નહીં કોઈ.
મશીન એના કરતી એક પાવર વાળું વધારે લાવવું છે અને એને ખબર પડે. અને ગામમાં પોણતીઓના એ બસો રૂપિયા કલાકે લે ને, મારા પચાસથી સો રૂપિયા ઓછા કરવા હી, પણ બધો ગ્રાહક એનો મારા ક્ષેત્ર હમું વાળો. અને પોણથી નહીં આવે પોણી હું વાળ્યો આખા ક્ષેત્રમાં, પણ એનો ગ્રાહક બધો મારા ખેંચવા હી, એને ખબર પડે.
ત્યારે ખેડૂતોનું ગામમાં કોક દાડો સારું વાંચવું હોય તાણે. હમ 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 ઓનો વધારે ઓય ચો હોમું તકવાનું હતું.
એ એ ચેતનભાઈ, એટલે ચમ આમ ભાળીને પાછા દોડો છો?
ઓ કાળ મુઠા આખી હું સા
આમ
તને ભાળી નાખું ગોમ પાછું દોડે છે ને આટલા વરસથી નહીં દેખાતું તને, નકર પૈણી જવું હતો.
તમ પાહુ દોડે છે એટલે એ તમારા જેવાના કારણે અત્યારે તો રખડું છું, ને અત્યારે તો બબે ડોસ્યો આવી હોત.
જોકે હજુ તો બબે ડોશો આવી.
વાત કરી છે
સોનો મનો મરકી હવે સિદ્ધપુર ભેગો થાકી તે દાડ હોમો મળ્યો તો મારા પોણી વાળવા જતો તો પેલા શેઠાજી બેના કજ્જો થયો અને આજ મશીન લેવા જઉં છું તો હોમો તું મળ્યો.
એ તારા લસણે કજ્જો થયો, કોઈ મારા નોમે નહીં, કોઈ મારા મુઠો તો એ કજ્જો થાય એવું હાટું છે?
એ તારા શકન ના થાય તારે જ મારા મેળ ના પડે પોણીનો, નકર પોણીનો મેળ પડી જતો તો કદી ના પાડતો.
વાત કરે છે.
અને આજ એને બતાવી જવું છે મશીન દહનું લાઈન જો વારો એક પાવનનું વધારે લાવવું ગામમાં બતાવી દઉં છું કે નહીં. તારા શકન થાય ને એટલે મારા કદી એ મશીન લાવવું નહીં, પાછું વળવું છે.
લાબુ નહીં, તારા કદી મશીન આવશે જ નહીં, એટલું યાદ રાખ.
અલા ના ચમાવા, અલા લાઈન બતાવું ગામમાં હું વાત કરીને એમાં તો પેલા શેઠિયાને બતાવું મશીન કેવું લાવ્યો એ.
તું ભાઈ જા જા વથી અને ચમ આ અમે વઢાસી, અમારે કોઈ ગોમ છોડીને નાહી જવાનું, કોઈ શકન ના લે એવું હાટું છે?
તે નાહી દો એ વાત થો કે હું અમે તાન જો વઢા છે નાહી દો કે હું જરૂર છે ગામમાં, ખોટા આડા થો છો.
વાત કર. અમારો અમારો મોઢો જોઈને તો ચેટલાનું સારું થયું, તારું મોઢું જોઈને બધાનું ખરાબ થાય. અને મારા અત્યારે ડોશી જોવા જવાના તું અને તારું મોઢું જોયું છે, મને ખબર છે કે નહીં થાય મારું. લે
કદીએ નહીં થાય દા વાઢો મરી જાય પણ કદીએ પહેરે જ નહીં.
આવા લક્ષણે જ મને વાઢો રાખ્યો છે અત્યારે જો આ તમારા જીવનના કારણે.
તે કોઈ અમે રાખ્યો છે, અમે રાખ્યો છે પૈણકી રાખે
અત્યારે ગોમ છોડીને નાહી જાવત તો હું લાવી દીધી હોત.
હું કંકોરો લાવી જા.
બસ કોક મહેમાન આવત, એ આ નહીં હારો, એ આ નહીં હારો, બસ આ ધંધા કર્યા છે કે વાત કરી છે.
અરે ભાઈ અમે નહીં કર્યા, અમે નહીં કર્યા, તું મરક. હું છે ભાઈ?
મરકે તું તો
હું સાહેબ ભાઈ આખો વાહ ગજવાડ્યો તમે તો.
અલ્યા ગધવાળા વના શકન ના થાય.
હું ક્યાં ખબર છે?
પાટણ જેવું મશીન લેવા જતો તો
આ કે મશીન લેવા જતો તો વઢાના સેકન્ડ ના લેવાય, પાછો હેડ્યો મન પાણી.
તે વળું જ ના, વળું જ ના. હોમ
તું તાર જાવ આમ ક્ષેત્રમાં થઈને ગામમાં હું કા આવી છે તાન નહીં આવવાનું
ગોમમાં થઈને નીકળું પણ તું હોમો મળે એટલે બે દાડ ચીડી મશીન લાવવું છે પણ તારા શકન નહીં લેવા આવે.
Chetankaka, તમે પૈણા પેલા ઓઢા જતા જ તા.
શું છે
તાણ
કુંવારો તો ભાઈ
હું કુવારો એટલે
વાઢો નતો, આ તો હજુ વાઢો જ કહેવાય.
એવું ના હોય. ચિયા સદી ચી સદી જુઓ હો, ઓઢાના શકન આ બધી જુઠ્ઠી વાતો હી. તે દાળનો દાખલો હું કહી દઉં. મને એક ભાઈ એક વરાના પૈસા હાલતો નતો. પલવ કાકો મને હોમાં મળ્યા, ભૂલી ગયો. વાઢો કાકો મને હોમાં મળ્યા, તે કીધું અને જાતા
ભાઈ તો કીધો કે ના કીધો વાઢો?
હો કીધું, એને હો કીધું વાપર
તો મન પેલા ભાઈએ હોમી જઈને તરત મને પૈસા પકડાઈ દીધા.
લે બસ
એ તો હાલવાનો છે.
હાલવાનો છે.
અરે એવું ના હોય Chetankaka, તમે ખોટી આવી માન્યતા રાખો. આ બધા પશુ પક્ષી જાનવરો જીવી કોઈ શકન બકન જોવી છે બધું?
ના ના અવન તું મશીન લાવી ને એના પેલા મારા ડોશી લાવી.
એટલે એ જાનવર જાનવર
હા હું વાત કરી, તમે ગમે તે કરો મને વળ પાડી આલો.
વાત સાચી, હું તમને ઓર પાડી આલું, પણ જાનવર એ નહીં, જાનવર તો વાસી
વાત સાચી છે. હેડ ઉપડવાથી
જનાવર.
લાવો લાવો.
અરે આ પૃથ્વી પર બધા જીવવાનો અધિકાર છે, વાઢા પહેરેલા બધા ફરી એવું સકનું ના હોય યાર તમે.
તાણ નાહી જઈએ અમારો ઘર મેલી મેલીને અમે તો વઢાસીએ.
અરે નાહી જો કે.
વાત કરી તમે લ્યા ગમે તે કરો મારો વળ પાડો હો, મને હવે નહીં ખમાતું.
કશું વાંધો નહીં. એટલે હવે
આ છેલ્લે છેલ્લે તો મેણું ભાગવા દો હવે.
પેલા મોહણિયામાં હમણાંથી આપણા મોહણિયા નરવા પડે, હવે ઈ જવાની તૈયારી કરો કે તમે?
ના ના પૈણી પછી જાઉં ને તો મને
અલ્યા પહેણવા દે કે યાર, તું ચે બોમ કરી? હું હગું કરાવું, તમે તાર ચિંતા ના કરશો.
નક પાછી આત્મા મારી ભટક છે. કોકના વિવાહ છે ને તો ઈ સોરી ઉપર હું જ બેઠો છું.
એ વાત સાચી. તો નક્કી થાય તો જન્મ તેડાવજો, આપણે આવી જાય વડગોળામ બળગોળામ.
નક્કી તમારે બે ના કરવાનું છે.
એ કરીએ લે આપડે
ગમે તે કરો, પૈસા ગમે તેટલા ભાગવાન તો હું ભાગવા તૈયાર છું.
બસ નો ટાઈમ થઈ ગયો હે.
હારું.
બરોબર? હાર હેડો ને હાથવીને જાજો ને વાર પાડજો. એ હારું, હું જઉં હવે ગામમાં ફરી આવું થોડું, વળી તો એક બે જણાને કહું બીજા તે ભેળ પડે તો.